કે સધી શિકોતર સપનું પૂરું કરશે.
હાથને પગે ઠરી ગયા. હું એ ફોન કરી કરી કરે કે તમારા વગર ડીજે નહીં ચાલુ થાય. હું એટલે મારખો દારૂ પીને વસમાં આવેલો. આજ તો કુટીને દોત જ પડતા કરું. અને ડીજે તો કે તમે બધા ભાઈઓ આવો ને તારે જ ડીજે ચાલુ થાય. અને આજ તો એવો રમવું છે કે વાતચી વગરનું રમવું. અને આજ તો એવો રમું કે બધા મને જ જોવે, કોઈ એમ ના થાય આડા આવું તાકે. અને અમારે અને બધાને અમારી એટલી બીક છે ને કે અમારા વગર ડીજે ના ચાલુ થાય. અને આજ તો એવું રમવું છે ને, આ વહેલા સુધી વગાડું, નાવું નહીં, જોઈનમાં એમ ને એમ જવું છે. એટલે આ ટેટા ફૂટવા મળ્યા. ઓલે ફોન કર કર, પણ અરે શી હઠ આવે છે કે નહીં? હજી નહીં આયા. હીરા કે અમે તમારા ઘેર આવશે, હાથ હાદવા ના આવતા એમ કહેતા હતા. અને અમે જો ને તો ટેટા હીરા ના શું, અમે જો ને અહીંયા તો ટેટા ફોડવા વાળા આવ્યા ને, અમે ખાલી આમ તાકો ને હંતાઈ જોઈ. હવે હાથાઓ બધાને જગા ને કાળુજી, કાળુજી છે કાળિયો રોહન, બધાને જગા ને. અલે ગોબરાઈ, ઝઘડો ઉપડ્યો કયો?
રિવિટ નો છે.
ચો ઉપડ્યો ઝઘડો?
અલ્યા એ તારા બંધ તને ખબર નહીં પડતી? પેલો એકલો એકલો ટેટા ફોડી રહ્યો છે અને આપણું ભાઈ ડોશીના મોટા ખરા છે, બરાબર છે રવૈયો. એટલે આ ઝઘડો બગડો નહીં.
હું તમને હાલવા આવતો હતો.
આપણો મબલો હમણાં ધોઈ નાખશે, હમણાં પેપ કાઢી પડી છે. પેલો એકલો એકલો ટેટા ફોડે છે હમણાં. ડીજે તો હજી બંધ છે અને હું ડીજે ગજવાડ્યું તમને એવા બીજ નો છું ને તો આખું ગોમ જોવા આવશે.
અને ગોબરાઈ?
કે ગોબરાઈ છે ને જેવા બીજ પાડી છે અમુક ને.
ગોબરાઈ, અને આપણે જતો આખો દાડી રમવાનું છે હો?
हाँ, हमें नहीं कभी हमको नहीं पता है, ऐसे ऐसे लोग आते रहते हैं, हमको क्या करे।
આશી રાત રમવાનું છે, વહેલા નાવાનું એ નહીં, ડાયરેક્ટ જોઈનમાં.
એવો રમો ને, એવો રમો ને, હે શોગન તમારા ડોશીની, હે એટલે તમે છે ને થોડુંક પૂછું રખજો, કેમ કે
અલે ગોબરાઈ, માર ડોશીને મારવા બેઠા છે શું?
હે?
માર ડોશીને શોખ
મરી જાય તો શું, અમે ઉકો રોટલો ખવડાવે છે તો કરીને તમે નહીં તાકો. હે? આ મબલો ને તમે ફૂટી નાખ્યો અને પેલા જાવ નહીં.
જાવું છે જગાઈ તો હાથવા હાડો.
આમંત્રણ આલ્યું તું નહીં ખબર, નહીં ખબર.
હું તમને હાથવા આવતો હતો.
હલો, હલો, હાજી ના વાળા હું કર ઓ ના કર જગા. અરે યાર રમવા દે તું યાર.
ઓ વાત નહીં રમવાનું.
પ્રેક્ટિસ થાય, બરાબર છે.
જગો અહીંયા ઢોરમ તો ઘેર હશે.
હા.
જગા.
હા જો તમે મારે
જગા. આ ગોબરાઈ રમેરા જો તું.
કેમ ગોબરી હાલથી રમવા?
અરે આ રમવા ચાલુ કર, આપણે પેલા નાચવા જવાનું છે લગ્નમાં.
આ ગોબરાઈ જેટલો હરખ ચડ્યો છે એ માટે રમ રમ કર્યું.
પણ ચમ
જગા, અમારી વાત.
નાશિયા વાળી કારી ઇન્ડિયન તાર કરતા તો કૂતરું હારું રમું દે હે તો એ થોડું કરવું મોન મળશે એમ. તને તો કોઈ નહીં મળે. આ નિશાની તમને નહીં ખબર પડે.
ગોબરાઈ ઓય શું?
હા.
મારું તગા.
અરે યાર, કશ નહીં. અરે પમાર કે અરે ક્યાં ગઈ તું યાર? તું એ પેલા ટેટા એકલો એકલો અચલ બૂમ ઉડાડી રહ્યો છે અને તો ચા પીવા બંગાળ નહીં ખબર પડતી.
ગોબરાઈ.
ઉભરે મારો કાશો પૂરો દોડવું પડશે તને પછી.
અલા, તારે મને શોખ ભઈનો છે ને તો જિંદગી પેલું ખાવા વગર શેણા કાંઈ ખાવા બેસે ને તો હમણાં ને શું માગશે તને ખબર છે?
હા.
મારે છે ને પોસા પોસા ચોકલેટ ખાવો છે. એટલે તમને શું હાલશે ખબર?
હા.
ડાયરેક્ટ સોની વાળી મિલશે રાઠી જ મારી કે ખો.
અમે શું કામ કરતા?
તારી નહીં ખબર પડતી લ્યા. આખો દાડી પેલો મબલો મબલા ને ચિયો ને ફબલા ને હરકા ને ફલા કાકા બાબા ને ડીજે પર રમી રહ્યા છે ને હવે આપણે ખરા ખરા તો
ડીજે તો એમણે એમ ના ચાલુ કરે.
અરે યાર, તું એ શું આ બકવાસ કરી? નહીં જવાનું.
રામ છે.
એ પોપટજી મચ્છી બેઠ હેરજો પેલા ટીટા.
ફોન મારા ઘેર પડ્યો છે. આમ ઓલા ફોન આયા કરી હાડો તમે. ગોબરાઈ, ગોબરાઈ.
ઉભરે પણ હોય રમશે તો.
હા, અરે હા.
પોપટા પોપટા, તારી સોસ ધરતી અલગ કરું એ નહીં ખબર પડતી.
આ ગોબરાઈ શીખવા લઈને હેડીને આવ્યો છે.
નરવા ઝડપ જગાડીને આવ્યો ને આવ્યો.
ગોબરાઈ, તમે લઈને આવ્યો?
આ નરવા ગોબરમાં લઈને ફરે છે. નહીં ખબર પડતી યાર, તને નહીં ખબર પડતી. તેરે નામ કા ડબ્બા પાલુ યાર, તું એ હમણાં નહીં ખબર પડતી.
ગોબરાઈ, તમારા નામની મંજાડી પાવો પડી.
હજા પાન પડી એટલે મજાડી જમતો એ કોક સોડી વખતી ગમ હોય એ ગોબરી વખતી જમ ના હોય એ દેખ ખબર પડતી. તો કરવાનું છે. અરે પેલો દિવ્યા સાથે પેલો ઠેટા ફોડી ગયા તો આપણે શું શું કરશે? એની કંગાલ થઈને જવાનું.
દિન્યા, એ દિન્યા.
દિન્યું દિન્યું એકદમ હાથમાં એમ તો તબો થાય.
ડોશીની માર ખાતું છે ઘરમાં.
શું છે?
યાર કહેજો તમારે પેલા ઝઘડા ક્યાં કાકાને કે બાપુને ક્યાં કઈ ની દાન છે પેલે રંબા કઈ ની દાન હતું ઝઘડા?
આ ઓય માં ઓય ના હોય ને આ હું બતાવવા આયા છે.
ગોબરે કંજીન્યા. કંજીન્યા.
અભી તેરે નામ કા ડબ્બા પાલ યાર, તને નહીં ખબર પડતી અમારે મગજ છે.
શું છે મુંબઈ અમે આયા છો વોટ કરીએ.
આપણા કરિયા ટેટા ચોકા છૂટે છે કારણજી નહીં બરાબર છે, એટલે આપણે ક્યાં જવાનું?
આમાં એની વાત એમ.
ફોન આયા હતા મારા ઉપર.
યાર યાર તને નહીં ખબર પડતી. પેલો એક તો આખો દાડી બચ્ચી શોર્ટ શોર્ટ કરે છે બાર ઘરે હોજવે અને હું તો ઉઠતો છૂટતો તપેલા આમ ખાવ જગા આખો દાડી તપેલા ખાવાની.
હવે આ
શું કરવાનું? એમ એક દાડો ડોશી રોજી હતી. આ તો વાંચો પડી. એક દાડો હું ઊઠ્યો તો કીધું ડોશી હું કઈ જોયું ને એ તો કીધું પેલા જગાઈ નાની બે બાજુ આ તો ચાચા છૂટો તપેલો આમ કઈ પડ્યું. એ એટલે મુસેજી આ આવડું નાક બનાવ્યું નાકના પૈનો જો આ કુકર આવતી ઉડી ગયું બે દાડા જ છે.
એ શું મારું?
આ છે ને શોર્ટમાં પટાવાળી કરે નહીં ખબર પડતી.
હે મુંબઈ.
એટલે શોર્ટમાં એટલે તમને નહીં ખબર પડતી. અરે ને ચોક સમાધાન કરવા જાય ને.
આ છે ને અમે બો હામ આ ઓ હામ.
ચોક સમાધાન કરવા જાય ને તો અરે અરે શોર્ટ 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 વાળો જ રસ્તો છે, બીજું કઈ નહીં. મારો એટલે પેલા નહીં રમવા.
શું આમ છે ને એમ એવું
આ ઓલે રમવા જ નહીં.
જોઈ.
આપણા ટીમ વગર તો ડીજે
તેરે નામ કા ડબ્બા પાલુ યાર, તું એક કલાક તું એક કલાક એટલે હેડ કે પેલા નહીં લે.
વર લાલણ દે ગાર્ડન થી ભોગતા છે, મારી એન્ટ્રી પડશે પેલી.
તાર તો એની એન્ટ્રી પાડતે પર તારી શોષ ની તને બધું અલગ કરી નાખ અને પછી એ બધું પડી ગયું ટુન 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 ટુન. આ તો ખાલી મેં એન્ટ્રી નું જ ગાઈશ. આ નીચે રમવા કેટલો શોખ છે રમવાનો કઈ જગ્યા તને ખબર પડશે ટુન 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 ટુન. એટલે શું આ તો વળી હું મારું વળી ઉતરાવ તો આ વળી હા એક નંબરનું ડબ્બુ છે. અરે આયુ મેં મેં થઈ જાય બીજું કોઈ નહીં મળે માજી ને બે ચાર.
તમે હાડો કે કાળિયા વટા, એ કાળિયા વટા.
હું મન હિલમાં ને આમ.
ગોબરો એમ કરે, ગોબરો એમ કરે છે.
અરે યાર યાર કૂટતા નથી તારી શ્વાસ હમણાં પાજી નાખો મને.
કાળિયો વટો જો દેખાતો હોય ને.
હોય નહીં હોય તો જોઈ મેં આ હું છે ઓ હા હોય.
ઘરમાં જુદું વાત કે જનું બાજુ ઉડી એ તો ખૂણા બુડા મુકાઈ જશે. છોકરી યાદી કરો.
અને અહીંયા મન મન
આ કની વાંચ્યું તું કે ખાલી.
અમારી ના ખબર તો કોક આવે તો એ તો જતો રહ્યો અમનજી કરી.
યો, અમે એમ નહીં.
યા તું જ હતો.
યા આ નું વહાય છે એમાં.
અમન ના ખબર બાજુ ગામનું કોક આવ્યું ને તો જતો રહ્યું શી કરે.
બીજો હતો આ ફોટા દેખાતું તું.
ના હોય પેલે અહીંયા.
આ યાર હોઠાન હાથવાન નહીં.
કાળિયો ઓઠો ઘેર તો નહીં.
આપણે રમવા આવશે.
કાળિયો ઓઠો, કાળિયો ઓઠો.
આ ગારામ લઈને ફરે છે, હમણાં માર ખાય, હમણાં હાજુ પૂછતું.
આ કાળિયો ડોશી જ કોણ ઢોલ્યું છે વાહન?
વાહન તો ખરાબ છે.
હવે નાહી મુંબઈ હવે. એને ના કોઈ ને રમવા તો.
હા, એ વાત છે, મગજમાં ના આવી. આપણે છે ને એકલા એકલા ચોક મારી આવે. હા, પેલું અમે પન્નીલું નહીં કે અમને કોક કહે કે આ હોટાલ લઈને આયા હંગા. હાલો તાર.
રમો થોડા.
હા, એ તો રમો, હાલો. રમું ને રમું. શું કંકુડા રમી? શું હવે કંકુડા રમી? પેલો કાળિયો હતો, એના વી હતા એટલા કઈ ના આવ્યો. શું થાય?
પીને આવ્યો છે.
હવે શું કરશે?
હા, હું પીના.
દારૂડિયાના શકન ના લેવું અને દારૂડિયાને જો હંગાત ના લઈ જાય અને જો ટોણું બગાડ્યું ને એ તો ઠપકો વેવાઈનો આપણો આવશે હે? એટલે આપણે શું કરશે?
આપણે હે ને.
હા, જો આપણે તો ઓળખ છે તો દૂરથી દૂરથી.
ગોબરે, તમને દેખાતું નહીં પીન આવેલો છે?
તો પછી સાઈડમાં થઈને હે જાજે.
હા હા.
હડો.
પણ ઈ આપણે ચેડે જ થાય.
ના ને.
એટલે ના થાય તો તારો બા છે.
ના ના, પંદર મારા હોય.
ઘેર મેલતા આવે એમ પેલો.
અમે ત્યાં કે અમે ગોબરી કોઈ નહીં.
લે તારી ગુબરાઈ મારા.
અરે આ ચી રીતના ઓળખી જો કામ તો.
ચો હેડ્યા છો?
એ મેકાય છે તો આમ.
ગોબરે,
એ અમે આવે, અમે કન્યા લેવા જશો કે અમે આવે.
અમે આવે.
ગુબરાઈ.
અરે યાર, દારૂ તારું.
તમે છે ને મન મિલીને જાહો ને એમાં મજા ના આવે, બરાબર છે.
ઘણો મેકાય છે, આમ કાઢવું હોય છે.
તમે ઓય લઈ જાજો ને કે મને મોજ.
ગોબરે, ત્યાં ઓન ફાટ રાખો.
ચો હેડ્યા આમ તો કો ખાલી મન.
તું પેલા છેટો રે શરાબ નહીં ખાતી.
અમે તમને નહીં ગમતા હું કહી દઉં.
ના ના ના, એવું નહીં, આ તો બરાબર છે. એટલે યાર તું એ જાની બાપડો કાયદો હારો છે.
આ મુંબઈ ઇન્ડિયન વાજી છે આ છે.
અરે પાડે, એ પાડે રે કા કાળું આપણે પાડે જો. અરે અમે તાર કન્યા ગોતવા જશે, બરાબર.
ગોબરે, જો ઘેર જતો તો તાર ઘેર ચેમ ના જવા દીધો?
કન્યા ગોતવા.
એ કે પણ બાપા ને મિલે.
અના,
કન્યા મારે આપવું છે.
અરે એ તારે કન્યા જોડા ન્યા આવે યાર, કન્યા જોવા અમે જોવા કઈ જુ પડી જુ બરાબર.
કેમ ના આવડે? કેમ ના આવડે?
ના, અમે દુનિયા હે.
હા, અમે નહીં ના આવે.
ના, મારે આપવું છે.
ઘેર નહીં દાદા.
મારે આપવું છે
ના.
તમે ની એન્ટ્રી નહીં પાડો ચાલશે, પણ આ કાળિયાન ઘરમાં એન્ટ્રી પાડો ના આવરા.
એ હું એકલો છું, અમે તો હોય.
હું એકલો છું?
ના,
આ ઘરમાં પૂરી મારા તો
આ ના મારે યાર તું
એક દાડો મને તમે
એ ગોબરે મને મારે.
કાળુજી, આજ કાળુજી, કાળુ કાળુ કાકા, તમે છે ને આજનો દાડી ઘેર જતા રહો, તમે હારા કોમથી જશો, બરાબર છે?
એ મુંબઈ.
મારે આપવું છે હારા કોમમાં.
અરે ના, અમે હારા કોમી જશો યાર તું એ અમે તાર કન્યા
મારે આપવું છે હારા કોમમાં.
આ દારૂ ના આવો લઈ જાય
હું ચારા બાટલે મેં કા દારૂ.
હે.
અરે
હા.
મેકાડો છો અમે.
એ
તમે
આ મશીન કી વાત આવશે જો હમણાં કાલે હમણાં એક એક આપણે દારૂ બારૂ બધું તૈયાર થઈ જાય, બરાબર.
લઈ જાઓ હું આવો ના હવે અમે લઈ જાઓ આવો ને આવો અને થઈ ગયું.
હે, એટલે આપણે કાળુ, આપણે તો ઘેર જતો રે, બરાબર છે કાળુ, એટલે આપણે
આ હવે છે ને આ ઘરે ના જાય ડોન.
એટલે ડોન હમણે હમણે આ મશીન કી બતાવ્યું તો હમણે ડોન હમણે એક ઓળા પડ્યો છે. શું કેવું છે?
હા.
જગાવ તું મિલાવ.
ગુગલી, તમે જો એની મન નહીં લઈ જા ને તો તમને માર્યા વગર નહીં મૂકું, બરાબર છે?
હા, એટલે મને તકલીફ પડે હવે કાર્બન ડાયોક્સાઇડ થઈ જાય છે.
એમ શું મેં આ હું આમ આમ
દારૂ.
એટલે કાર્બન ડાયોક્સાઇડ આવે વળી શું કરવાનું?
આ વી વાળી પોટલી પીને આવ્યો લાગે.
પપ્પા વી વાર પીધેલી છે એટલી ખબર છે.
પોપટાઈ, તમે મને એમ ચમ કીધું પીના?
હા.
એ કાળુ છે, તમારે માઈશે થાય છે આરે, બરાબર છે? એટલે તમે
નહીં પીના, નહીં પીના.
હવે નહીં ના.
નહીં પીના.
શોત નહીં તો મારું ચાર્જ હગું કરાય હોત, બરાબર છે?
હાગો તો તારું
તમે એ મોરબી નહીં થતા કે પોપટો મોરબી નહીં
કેવી રીતે મોરબી તું લે કામ જા આ રામ ગાડી વળી આખો દાડી છે.
કાળ મોટી એ ઘેર
આ પેલા બટી બટી કરી દે.
એટલે નથી આબુ કરી મારે.
આ ગોબરાઈ.
એ આવું આવું થઈ જાય.
વળી તો યાર.
તારે અહીંયા બોલવાના.
મારે તમારા હારે આબુ છે.
અહીંયા બોલવાના.
એ ગોબરા યારે આવશે ને ગોબરા?
ઓએ મોહન.
તો ગોબરા યારે આવશે ને?
ઓવે ગુબરે.
એ જો મારા હારે
અમારે બનાવશે ને અમે તો લઈ જઈ જાશો.
ગોબરાઈ, તમે ઓર ઘેર કાઢો અને જો હારે લઈને હેડ્યા.
તું અહીંથી જાજે ને. હા, આપણે કાળો આપણે મુતારે પેલા ઘરે મિલવા
આ મકા, આ મકા જાવ.
અલા, ઈ મકા આ મકા જવાનું છે આપણે.
ના,
ઈ મકા કઈ ના છે, આ મકા નહીં.
હાડો ગોબરાઈ.
બરાબર છે. એવન ચોક મિલ્યા ને.
ગોબરાઈ, તમે ચો જોશો?
અમે ડીજે રમવા.
ડીજે મારે રમવા આપવું છે.
ઓ તારું ભલું થાય, આટલી કર્યા મેં નહીં કીધું ને તું તો વાંધો છો.
હવે છે ને ગોબરાઈ, હું ડીજે રમવા આવશે જા હું નહીં હેડો ડીજે.
અલા કાળું બટી, અમે ડીજે રમવા નહીં જતા.
અમે
અમે બસ કાલી વખત બેહવા જતા.
તો છે તમે ગટર વાળી લેનમાં જોશો.
હવે
એટલે અમે વખત બેહવા જતા.
પેલી લેનમાં જોશો.
દારૂ મેકાય છે.
હા હા.
હેલો, આપણે કાળું જે મિલી ના આવે રે.
અહીંયા ના મેલવાના.
આજનો દાડી જો ડોન થઈ ગયો છે ને હવે કાલ વહેલો ઉઠે કોઈ કંકો નહીં ખબર નહીં હોય, બરાબર? ચાલો કાળું બધા આપણે તને મિલવા આવે, હેલો.
આજ તો પેલા ખરસાન મારવો છે.
હા, એટલે ખર્ચા મેલી વેલી છે, મારો પડે લે.
ખર્ચા છે ને પેલા મારે હું જાતો હતો ને મને હો માર્યો તો ને.
હવે ભાઈ તો આપણે બેન નતો માર્યો.
મને માર્યો તો અને બીજી વાત મારું હગું તોડાય અરે આજને સોડું ગુબરે.
અરે એ, આ તો એકલો છે, શિક્ષો ખાય છે, છોકો ઘી ખાય છે, છોકો તેલ ખાય છે.
એ હેલો બુબે.
આવો, ચાલો કાલ આજ તો ભલે ડોન છે ને પર કાલ વહેલો આ બાજુ શેપટ ઉડાડો છો હમણાં.
સોડો આ તો સોડો જ ને ગોબરે.
અરે, એ, મગજની પસાર કરવી ના.
અને પોપટાઈ જીવન હું ઉપાડીને લઈ જઉં.
એ
હવે કોઈ કંકુડું હાથમાં નહીં આવ્યું, ડીજે રમવાનું કોઈ નહીં, હવે ઘેર
લઈ જાય.
આ પોપટાઈ જાય.
ए भाई, इसमें भी तुझे मजा आता है यार तू भी।
આ ડીજે મેં ના યાર
શું કરવા વાડો થોય છે તારા બાની કરવી તો.
જો આય હેડો તાર રંબા.
અરે ક્યાં દીઘા મેં મિલ્યું છે લાઈન.
ખરસાન આવ્યું છે, ખરસાન આવ્યું.
લે ખરસાઈ ની
આવો.
ઓય
ખરસા તો કુટ્યા વગર ના
એ નહીં આવ્યું, નહીં આવ્યું, નહીં આવ્યું, નહીં આવ્યું, નહીં આવ્યું.
નહીં આવી લાઈ
પેલા પોપટો એકદમ હાથમાં આવ્યો તો ને કૂટો તમે.
એ હા
એ એક દાડો કે પેલા ગેંજી ને બીજે આવ્યું ને એક દાડો કે કરતા નહીં આવ્યું ને એક દાડો કે ઘેર આવ્યું. તાર કેટલી જીભો છે લે બજાડા.
પસા
પૈસા પૈસા કઈ જાતા ચોટ મરતો એ ચોટ જઈ.
એ કાળિયા ગોબરાઈ ઘેર આવે છે. ગોબરાઈ છોકરો પરણવા જાય કાકા.
આ અલે એ હજુ પૈસા ભેગું નહીં કરીને તું પન્નાની ચોકન વાત કરી છે.
હા
ગોબરાઈ ઘેર આવી છે.
હવે ડીજે આવ્યું.
કેમ ને બીજે આય
ગોબરાઈ ન્યો.
ગોબરે એમ ઘરે રમવા હેડો.
તું મારા કરી દારૂ મિલી લે.
ઓય
ગોબરે હેડો તમારા ઘરે રમવા આપણે ડીજે.
એ ખબર પડતી આ રાલુ ચેપટ ઉડાડી નાખ.
ગોબરે આ તો ખરસાન હું કુટ્યા વગર નહીં મૂકું.
એ ડીજે આવ્યું મને નગાજી 50 રૂપિયા એટલે આ જગા શું કરવાનું?
ડીજે ડીજે રમવા.
વાળી તારી હું તને વાત કરું, દારૂડિયાનું કાઢી
ગોબરે
હા
હે પેલા કેન્જીન ફોન કર કે અમે તું ડીજે ચાલુ કરી દો ને અમે આસ્તે આસ્તે આવે છે કે અમારે કે ગાડી બગડી છે. ફોન કરીને કે પરું એટલે દારૂડિયાનું કાઢી વગી હું કહી જાય ને એટલે આપણે બરાબર.
ખરસાન મારવા જાવ છે.
અરે ખર્ચા કોણ ખર્ચા કે લીધા આવજે આખો દાડી ખર્ચા. અલે
ગોબરે આજ તો તમે ગમે એટલો મને બોલશો ને તો હું ખરસાન માર્યા વગર નહીં.
પેલા ડીજે આવ્યું છે તારે પેલા તને જોવા આવ્યા છે.
ગોબરાઈ ઘેર
લઈને
અને નીકળે ને પેલા તારે જોવા આવ્યા છે તાર ઘેરી.
જોઈ હેડો
હાલો
તને કોઈ જોવા નહીં આવ્યું કે કોઈ નહીં આવ્યું?
પણ એ હવે છે ને ગોબરાઈ તમે મને બકાવો.
ગોબરાઈ
તો આખો દાડી કેમ આખો દાડી
આ ગો આ
નહીં ખબર પડતી, નહીં ખબર પડતી યાર. તું એ આખો દાડી
ગોબરાઈ શેની રી કાઢે છે હવે?
ગભરાય છે નહીં ગભરાય. અરે એ
ગોબરાઈ તમે ચમ આપડે ફૂટઈ માર્યા
એટલે તાર હગા હગો તોડા વકી છે યાર.
તો વધાર મારું પર.
બાર બાર
નહીં માં
તું છે ને કોઈનું આ જીવન છે સારું નહીં વિચાર્યું એટલે તારે બે થાપ કાપી.
એ હા ડીજે
બરાબર. હવે કાળજી તાર હગો કરવા આયા છે.
તમારે આગુને કરવા નહીં આયા? ગોબરાઈ ઘેર જાય છે.
પણ હવે તને ગોબરાઈ, હવે તને ગોબરાઈ
આયા કઈ બરાબર છે. એ કાળજી વાર બહાર તો થોડો આ તાર હગો તોડાન કે.
ગોબરાઈ આપણો હવે ને માર હગું છે ને એ કોળા રહે. હવે મારે ખરસા મારવો,
અરે એ ખર્ચા હવે રોજ તાર બાંજા
નહીં મારું ને નહીં મારું
કંટાળી ગયો.
અમા હું વા
એટલે કુટે તમે યાર ઓળે પાડો ને મજા આવે, એમ ના મજા આવે.
એમની મન
એના તો હાથ ગોચા વાળો હરગડી એ
ખરસા મારવો.
નહીં મારું ને
એ ચમ વાલો છે તું લ્યા?
ના.
ભલે સોડ કમ દીધા.
અને
ને ખબર પડતી બે અરે પેલે ભાઈ બંધ પાણું રે
અમે લઈ ગયો ને આમાં એમનું વાસુ લઈ ગયો.
એટલે તારા બાની કેમ છે તમે?
ગુબરાઈ.
હેલો.
કરસાન મારે આગળ મુને મૂકવા.
કારખાન બાની યાર મારે શું હાથ પર ભાજી ના રહ્યો જા.
તો હવે છોડો.
એ પકડા પકડા, એ વંદર પકડા પકડા પકડા, એ પકડા પકડા. અલા યાર, જાતોડી કરશો ને કરશો કઈ મગજની પથારી ફેરવે ચારની બાકી.
એટલું દૂર છે આના.
અલા એ અલા પેલો ગાય કપટ લે, એ પોપટા કપટ પોપટા એમાં વાત છે. હાથ જોડીને બે નમ્ર વિનંતી છે, એ તમે ખોટું સડાવાળું મત કરો ને, પેલા ઘરે હું ઘર જાઉં ને પેલા જવા મળશે એમ ને ગમે એમ આખો દાડી કૂદી કૂદશે ને કાંઈ કાંઈ કોઈ પૂરું નહીં થઈ ગયું.
એ તો લાવો.
કાળુ
એ કાળુ બટી, તને જોવા આયા ને ડીજે લઈને આયા હે.
હા.
હેડો તો.
અને ચોકલેટ લાવે છે પેલા તારા ખબર તારા કિરીમ કિરીમ કરતો હતો યા.
ઓલા કાળા કાળા આવે ને લ્યા.
તો યા મન ઘણા પાડે.
હા યા યા ખબર બધા લાવે છે.
આ તાર મોટા શકલ ના.
અલા, યાર,
પોપટાઈ, માપમાં હો, માપમાં.
જો કંટાળી જેવડાયો છે તું યાર.
હા હા.
આજે વીર વીસાડી ખરસાન મૂકવા આવી ગયો.
અલા, એ, આ પકડાય, પડ્યા, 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 પકડાય, પડ્યા, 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 પડ્યા. અલા, એ, ગભરાઈ તો પાડ.
એ હા, પેલા ન્યાય
એ ચોકલેટ લાય, ચોકલેટ. અલા યાર, તું એ તો રોડે ખેલવા આવ્યું છે. નહીં ખબર પડતી.
હા લે.
પોપટાઈ પોપટાઈ કીધું.
એ આર્યો તોડાવ કામ. એ હવે ખોટું સડાવાળું મત કરો ને, ઘરે લઈને ઉપાડો ને હળગી જા મળશે એમ. દારૂડિયા જમ ચડાવે ને મોઢું લાગે.
પેલો એ મોહો ને હા.
અલ્યા હેડ.
એ આ બૂટની દોરડી બોતો.
અલ્યા આ તારો ભાઈ એ બોટા દીધો.
એ તો કોઈ ના બોધે. આ તમાર નોકર બોધે.
અરે બોકાઈ.
પોપટાઈ, તમે શું ને?
હા.
ઉજાસો હા મર્યાદા બોલો ને પટી નાખ.
યાર, ચારની વાતની પાવન મારે, પાવન મારે. ગોબરાઈનો ડબ્બો છે ને ખબર નહીં.
આ ગોબરે શની કાઢે.
ગોબરાઈની તને હજી ખબર નહીં એ પમાય વળી હા, ડીજે આવ્યું, ડીજે બરાબર છે.
હે હે, પેલા ન્યાય.
હવે છે ને આ એ દારૂડિયા ખબર નહીં કરો પરો.
ગુબરાઈ.
અને આપણે પેલે લંબા છે એ વાતની આપણે કમાઈ લીધા લઈ બરાબર છે.
તમે ચોક જાતા ને અહીંયા જ આવો હેડો.
હે,
એ ગોબરાઈ, તમે ચોક
હા.
અમે નહીં ના.
જાતા ને અહીંયા જ આવો છો.
અમે જોઈએ તો દાદા.
આ મોહન આ હું તો હું તો
ઓ હું જ આપણે કાળું હોય હું જ.
તારી ક્રીમ ચોકલેટ લાવો.
બે ની થઈ છે ના કુમણે.
હું તો મન પછાડે શું સમજે છે? મન તો કૂતરું સમજે.
લડાય લડાય. અલા પેલા કાળિયાર મારે, લે કાળું તને મારે બધી એ લડાય તું લડાય મારે શું અમે મોય બરડો હજર થઈ જાય. એ પેલા મારે જ ન્યા લ્યા.
હું હું કહું છે ભાઈ, હું નહીં.
એ કાળું તને તો પછાડ્યું યાર, તું એ શું મગજની પછાડી કરી મારે તો પગ તોડે છે.
ગોબરાઈ, તમે આવો.
કાળું, એ કાળું, તને જોવા આબા છે તને.
આ
તમે લાવ્યું છે અમે.
પોપટાઈ વાવ.
કોકરો પહેરી ગયો મોટા.
તમે છો ને?
કોઈ નહીં તું.
મન ચમ તમે સડાવા કરો? મન શું પોપટાઈ જોવા આયા, જોવા આયા, જોવા આયા?
મોજા.
હે? હે?
આખો દાડી તો ભોળા પણ નહીં, દુનિયા પણ નહીં રે આખો દાડી એમ.
હવે આ આવાજ એકલો ઊંઘશે.
અમે.
આ ને આ ને હું ના હોય કયું.
એ કાળુ દે.
એ એ એ.
એલા આ પેલા પોપટાઈ તો ધાર્યા.
અહીંયા ઓર થઈ જાઓ.
હે હે એ આવ આવ મુક્તઈ.
મગજની પથારી છે.
ગોબરાઈ, હવે છે ને હું મારું કોમ પટાઈને આવું પછી તમારી વાત.
એ કોમે લઈ જાવ હું પરો.
અલા ના.
એટલે આ મેલ ને પોપટાઈ, હવે છે ને હું મારું કોમ કરીને આવું પછી તમારી વાત.
અલા વાત છે ની.
મુક્તઈ આ છે નો કોણ હમે ને.
અડે.
એ.
મને ખબર હોય બધી.
હે મુક્તઈ મુક્તઈ, હવે નાવું છે ને?
શું કરતો દુનિયા કહી છે?
હવે નાવું છે.
હા જા હાલો, તારા હવે સુખ શાંતિ અવસર પટાઈ આવે હે, અને પેલા બાવડા કહેવાયનું ટોણું ના બગડે એ વાતની આપણે ખમાન લીધા લે થાય. અને જોઈએ આવો દારૂડિયો પીને આવતો હોય એ અને આપણે એને હંગાત લઈ જાય, એની ટોણું બગાડે તો એને ચલા હરખથી બાવડા ના થતું જતું રહું છું.
બધો હરક બગડવા.
હા, હરખ બગડે.
ઉસના પૈસા મારી મારી લાવી.
હવે એક તો જમી વીસી વીસી બાવડા વિવાહ કરતા હોય.
અને નાવું છે પાછું પાછું મેલવા નાવું જ ના થાય નહીં ચાલે.
પછી ઘણી વાત થાય કે ના કે ગોબરેની કે ટોણું બગડાય. અને દારૂડિયા હંગાત ચીજ તમને ના લઈ જાય ખબર છે? આ દારૂડિયો ડીજે રમતો હોય, કોકની ચાપ ટીપ તો મિલે જ નહીં, ગમે એમ કોકની અડબો છોડે પછી અને ઝઘડો થાય ને વાતમની વાતમે થાય પરો. એટલે કોઈ દારૂડિયા બીજાને પહેલી વાત તો લઈને જ ના જવરાય, બરાબર છે? દારૂડિયાને લઈ જાય, સુખ શાંતિ અવસર પટાવશે ને એ વાતને આપણે ઠેઠ સુધી ખમાની લીધા થઈ જાય, બરાબર છે? ચલો. બોલો રાધે કૃષ્ણ આસેડાની બોલો રમાપીરની ચલો.
જય હો. જય હો.